સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
આજે દેશના વીર સપૂત અને મહામાનવ અને આઝાદી સમયે આખો દેશ સમગ્ર યાદ કરે એવા મહાપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો આજે પુણ્યતિથિ નિમિત્તે સૌ શહેર ભાજપના કાર્યકર્તાઓ, અમારા પ્રમુખ શ્રી રશ્મિબેન, અમારા શહેર ભાજપના પ્રમુખ બાલકૃષ્ણભાઈ અને ઉપસ્થિત અમારા મહામંત્રી નરેન્દ્રભાઈ, ઉપસ્થિત સર્વે કાર્યકર્તા દ્વારા આજે આ મહાપુરુષને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અને સરદાર સાહેબે જે આ દેશની આઝાદી સમયે આપણા દેશના બધા જ રજવાડાઓને ભેગા કરી અને આ ભારતનું સર્જન કર્યું, એમાં ખૂબ મોટો સિંહફાળો જે ભારત એને ક્યારેય ભૂલી ન શકે એવું મોટું કામ એ સરદાર સાહેબે કર્યું છે. ત્યારે આજે એમની પુણ્યતિથિ નિમિત્તે સર્વે કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.